ગુજરાત પોલીસમાં કામ કરનાર પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓના જીવનને સમજવા માટે તેમના પાસે બેઠવું પડે છે, ઉઠવું પડે છે અને તેમની જે જિંદગી છે તે સમજવી પડે છે. પરંતુ જિગ્નેશ મેવાણીએ જે પ્રકારે આ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ લાઈન ચલાવે છે અને તેમના પટ્ટા પણ ઉતરી જશે અને તેમની ટોપીઓ પણ ઉતરી જશે, આ નિવેદન આપ્યા પછી આ ધારાસભ્ય પોતે હવે ભરાયા છે અને તેમના સામે કોણે મોરચો ખોલ્યો છે તે મામલે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં 650થી વધારે થાણા આવેલા છે અને પ્રાઇમ એજન્સીઓ પણ આ રાજ્યમાં, જિલ્લામાં અને રાજ્યમાં અને મોટા શહેરોમાં છે અને આ રાજ્યના દરેક થાણા વિસ્તારમાં દરેક પ્રકારની ગેરકાયદે પ્રવૃત્તિ ચાલતી હોય છે, જેમાં કેટલીક પ્રવૃત્તિ પોલીસની રહેમ નજર હેઠળ ચાલતી હોય છે, જ્યારે કેટલાક મામલામાં પોલીસ છે તેને તેની કોઈ પણ પ્રકારની માહિતી નથી હોતી. અને જે પ્રકારે રાજ્યમાં દારૂ, જુગાર કે અન્ય કાયદો વ્યવસ્થાના મામલા હવે સતત વિરોધ પક્ષના નેતા ઉઠાવી રહ્યા છે અને કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પણ વાવ થરાદના એસપી હાજર હતા, પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ હાજર હતા અને તે જ સમયે આ થરાદમાં જે પ્રકારના ગેરકાયદે ધંધા ચાલી રહ્યા છે તે મામલો ઉઠાવ્યો હતો અને તેમણે ત્યાં સુધી કહ્યું હતું કે આ પોલીસવાળા દારૂની લાઈનો ચલાવી રહ્યા છે અને તેઓના અન્ય ગેરકાયદે મામલામાં પણ તેમની સંડોવણી છે અને જે સંડોવાયેલા અધિકારીઓ છે અને કર્મચારીઓ છે તેમના પટ્ટા પણ ઉતરી જશે અને તેમની ટોપીઓ પણ ઉતરી જશે, તેમનું આ નિવેદન સામે આવ્યું હતું. ત્યાર પછી Navajivan News પણ આ મામલે ઇન્વેસ્ટિગેશન કર્યું હતું અને જે આ પરિવારો આરોપ લગાવ્યા હતા, જે પરિવારોએ જિગ્નેશ મેવાણીને રજૂઆત કરી હતી તે જ પરિવારનો એક સભ્ય પોલીસવાળો છે અને તે દારૂની લાઈન ચલાવતો હતો બનાસકાંઠામાં. તેના વિરુદ્ધમાં બનાસકાંઠામાં ગુનો પણ દાખલ થયો છે અને આ દારૂની લાઈન ચલાવનાર આ પોલીસ કર્મચારી મનહર અત્યારે જેલના સળિયાના પાછળ છે અને તેના જ પરિવારજનોએ જિગ્નેશ મેવાણીને બત્તી પકવાડી હતી અને જિગ્નેશ મેવાણીએ વિરોધ પણ દર્શાવ્યો હતો વાવ થરાદ જિલ્લાના પોલીસ વડાની કચેરીના બહાર. અને હવે ગુજરાત પોલીસ પરિવાર છે તે મેદાને આવ્યું છે અને જિગ્નેશ મેવાણીના સામે તેમના શબ્દોને લઈને મોરચો ખોલ્યો છે અને જિગ્નેશ મેવાણીના હાય હાયના નારાની પણ વાત છે અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યા બાદ તેમની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
વાવ થરાદના એક પોલીસ સ્ટેશનમાં અધિકારી વિરુદ્ધમાં પટ્ટા અને ટોપી ઉતારી દેવાની ધમકી જે આપી હતી, એ ધમકીને લઈ આજે બનાસકાંઠા જિલ્લા પોલીસ પરિવાર કલેક્ટર કચેરી ખાતે ન્યાય માટે માગણી કરવા આવ્યો હતો. આ તો ખાલી બનાસકાંઠા જિલ્લા પોલીસ પરિવારનું ટાઇટલ હતું. જો jignesh mevani એ અધિકારીની એ જ પોલીસ સ્ટેશનમાં જઈને માફી નહીં માગે તો આ આંદોલન સમગ્ર ગુજરાતમાં કરીશું અને પટ્ટા ઉતારવાની કે ટોપી ઉતારવાની કોઈ ધારાસભ્યને તાકાત નથી અને કોઈ ધારાસભ્યની મહેનતથી કોઈને પટ્ટા કે ટોપી પહેરવા નથી મળ્યું. એને મહેનત કરી છે ત્યારે મળે છે. અમારો પરિવાર, અમારા પરિવારના સભ્યો અમારી જોડે દિવાળીનો કે કોઈ તહેવાર નથી મનાવતા, એ માત્ર ને માત્ર પ્રજાની સેવા કરવા જાય છે.
શું કહેશો, બનાસકાંઠા જિલ્લામાં દારૂની રેલમછેલ છે તેને લઈને જિગ્નેશ મેવાણીએ રજૂઆત કરી હતી.
એ મેવાણી સે રજૂઆત જે કરી એ તદ્દન ખોટી છે, એને વખોડી દઈએ છીએ. સાહેબની ગુજરાત પોલીસ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબની સૂચના છે કે કડકમાંની કડક કાયદેસરની કાર્યવાહી દારૂ વેચનાર સામે 100% થાય છે અને ભવિષ્યમાં પણ થશે જ. મારું નામ રવિ દરજી.
જે પટ્ટા કાઢી નાખો એવું વાત કરીએ એ અનિશ્ચિત છે. એને માફી માગશે તો જ અમે અહીંથી હટીશું ને કે આંદોલન અમારું ચાલુ રાખીશું અમે.
બેન, શું કહેશો, બનાસકાંઠામાં દારૂના દૂષણને કારણે અનેક મહિલાઓ વિધવા બની છે, મહિલાઓની કેવી પરિસ્થિતિ છે?
નથી મહિલાઓ ક્યાં વિધવાઓ એટલી બધી નથી બની.
બેન, શું કહેશો માડી, આ જે દારૂનું જે વેચાણ છે આ થઈ રહ્યું છે, અનેક પરિવારો બેઘર બન્યા છે.
હા તો હા, ખૂબ દારૂનો હા, ખૂબ દારૂનો વેપલો વધી ગયો છે. કેટલી બાયો વિધવા થઈ ગઈ છે, કેટલાના ઘરોમાં ખૂબ નુકસાન છે, ખાવા પીવામાં તકલીફ પડે છે બાળકોના માટે, બધી રીતે આવી રીતનું હેરાનગતિ છે. ખૂબ દારૂ છે.
બેન, કેટલી તકલીફ પડે છે?
તકલીફ તો ઘરે ઘરે કામ કરવું પડે, પછી પોલીસવાળા બાપડા એમની મહેનતથી નોકરી મળે, પોલીસવાળાને કોઈ કશું કોઈ કંઈ ના કે 58 વર્ષ સુધી નોકરી કરવાની. jignesh mevani માફી માગે તો ત્યાર સુધી અમે આંદોલન ચાલુ રાખશું.
આમ ગુજરાત પોલીસમાં કામ કરનાર જે પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ બે પ્રકારના છે, જેમાં કેટલાક પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓના બુટલેગરો અને વહીવટદારો સાથેના યારીદારીના સંબંધ છે, જ્યારે કેટલાક પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ છે તે પ્રમાણિકતાથી પોલીસિંગ કરતા હોય છે અને તેમના થાણા વિસ્તારમાં રહેલા લોકો છે તેઓને અસામાજિક તત્વો કે અસામાજિક પ્રવૃત્તિ છે તેનાથી તેમનું રક્ષણ કરતા હોય છે. અને જિગ્નેશ મેવાણીનું આ નિવેદન છે, આ નિવેદનને લઈને ગુજરાત પોલીસ પરિવાર અત્યારે મેદાને છે. અત્યારે બનાસકાંઠા અને કચ્છમાં વિરોધ ચાલુ થયો છે અને સંભવત આ મામલો છે તે ગુજરાતના અલગ અલગ જિલ્લામાં સામે આવે તો પણ નવાઈ નહીં. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને જોવાનું અને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.